સુરત એબીવીપી દ્વારા યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધનો કાર્યક્રમ નોંધાયો. જીકાસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને વિરોધ નોંધાયો હતો. એબીવીપીનું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવશે. અન્ય જિલ્લાઓમાં જાહેર રસ્તા પર પ્રદર્શન કરીને વિરોધ નોંધાવાશે. શૈક્ષણિક વર્ષ 2024થી રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીમાં કોમન એડમિશન પ્રક્રિયા ચાલુ છે. પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીકાસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી છે. આજે સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરીને વિરોધ કર્યો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.